અમારી વિદ્યા સહાયક ભરતીમાં વાલ્મીકી સમાજની જિલ્લા દીઠ બે સીટો ચાલતી હતી, જે સરકારશ્રીએ 2012 પછી અમારી રદ કરી નાખી. હવે આ પુનઃ ચાલુ કરવા માટે અમે સતત 11-12 વર્ષથી આવેદનો સરકારને આપે જઈએ છીએ. શિક્ષણ મંત્રીને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, નિયામક સાહેબને મળ્યા, પાનસેરિયા સાહેબને મળ્યા, પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવ્યો નથી બેન.
અમારા જ લોકો જે એસસી સમાજમાં વણકર, ચમાર, રોહી જે પેટા જ્ઞાતિ છે, વાલ્મીકી સમાજ સાથે છૂત અછૂતના ભેદભાવ રાખે છે. હજુ વાલ્મીકી સમાજને હક મળ્યો નથી. તેમે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને જે 7% અનામત છે એમાં વિભાજન કરીને વાલ્મીકી સમાજને અલગથી આરક્ષણ મળવું જોઈએ.
કારણ કે અમે રાત દિવસના ઉજાગરા કરીએ છીએ, તે છતાં પણ સરકારશ્રી અમારી માંગ પૂરી નથી કરતા. અમારી બે સીટ પાછી મળવી જ જોઈએ. વાલ્મીકી સમાજને ઝાડુ છોડાવો અને કલમ પકડાવો એટલે કલમ પકડાવો, બસ. વાલ્મીકી સમાજ હવે જીતવો જ જોઈએ.
પોતે પણ ઉમેદવાર છું. મારે ગુજરાત યુનિવર્સિટી બીએડમાં હાઈ ડિસ્ટિંક્શન મેરિટ છે, પ્લસ પીટીસી પણ કર્યું છે, બીએ બી કર્યું છે, TET 1, TET 2 qualifier કર્યું છે, છતાં બી અમારો સમાજ શું ઝાડુ મારશે?
હું નરેન્દ્રશ્રી મોદી સાહેબને પણ જણાવવા માગું છું આ મીડિયાના માધ્યમ થકી કે અહીંયા અમારા ગુજરાતમાં આવો, વાલ્મીકી સમાજની સ્થિતિ જુઓ તમે, અહીંયા દયનીય છે. અમારો વાલ્મીકી સમાજ અત્યારે કચડાયેલો છે, સફાઈ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે.
બાકી સરકાર તો અમને એવું જ સમજે છે કે આ સમાજ દબડાયેલો, કચરાયેલો વાલ્મીકી સમાજ શું કરવાનો છે? 2012થી અમે ઘણા અમારી સમાજના શિક્ષિત લોકો અત્યારે બેરોજગારીમાં જીવી રહ્યા છે આટલી મોંઘવારીમાં.
એટલે એકચ્યુઅલી હું બીકોમ ગ્રેજ્યુએશન છું, પણ મારા હસબન્ડ તરફથી હું લડી રહી છું. હા, કારણ કે મારા હસબન્ડ tat 2, tat 1, એમએની ડિગ્રી લીધી છે, બીએની ડિગ્રી લીધી છે, એમએની ડિગ્રી લીધી છે. રાત દિવસના ઉજાગરા કરે છે. જ્યારે હું એમની સામે જોઉં છું કે ના, આટલી મહેનત કરે છે, તો છતાં પણ આટલી એક્ઝામ પાસ કરવા છતાં પણ અમારી કેમ અહીંયા ગાડી કિંમત થતી નથી? એમના ટેલેન્ટની કેમ કિંમત થતી નથી? બસ હું મારા હસબન્ડ માટે લડવા માંગુ છું.
વાલ્મીકી સમાજ ધારીએ ને તો 5 દિવસ ખાલી સફાઈ કામ ઓલ ગુજરાત, ઓલ ભારતમાં બંધ રાખીએ ને તો દેશમાં નકરો ગંધવેરો, નકરો રોગચાળો ફાટી નીકળે. પણ ના, અમારો વાલ્મીકી સમાજ એવો નથી.
આ દેશની અંદર, આ ગુજરાતની અંદર અમારો કોઈ મંત્રી નથી, કોઈ સચિવ નથી, કોઈ કલેક્ટર નથી, કોઈ આઈએએસ અધિકારી નથી. તેના કારણે વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર થાય છે. એના માટે હું 1/1/2025ના રોજ માલપુરથી એક વર્ષ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે દંડવત પ્રણામ યાત્રા કરવા માટે હું જઈ રહ્યો છું.
ભલે અમારો જીવ જતો રહે, પરંતુ જ્યાં સુધી અમારી બે સીટો પાછી નહીં મળે ત્યાં સુધી સતત અમે અમારા ધરણા, આમરણાંત ઉપવાસ ચાલુ રાખીશું, રાખીશું અને રાખીશું.
જિલ્લા દીઠ બે જગ્યા રદ કરી છે, પુનઃ ચાલુ કરો. અમારા યુવાનને હક આપો, અમારા યુવાનને હક આપો.
અમારા વાલ્મીકી સમાજની શિક્ષણ સહાયક તેમજ વિદ્યા સહાયકની ભરતીમાં 2% અનામત હતી, તે 2012માં રદ કરેલી હતી. તે સરકારશ્રીને અમે પુનઃ ચાલુ કરવા માટે ઉપવાસ પર બેઠા છે.
અચ્છા, અને કેટલા દિવસ આ ઉપવાસ ચાલવાનો છે?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ કરશું અને આવનાર 2 ઓક્ટોબરના દિવસે સમગ્ર ભારત તેમજ ગુજરાતમાં અમારા સફાઈ કામદાર વાલ્મીકી દ્વારા અમે સમગ્ર ગુજરાત ભારતમાં અમે સફાઈ બંધનું એલાન કરીએ છીએ, જો અમને ન્યાય નહીં મળે તો.
અને આ હદે ક્યારે જવું પડે કે જ્યારે આંદોલન કરવું પડે કે પછી ઉપવાસ રાખવા પડે?
અમે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરી છતાં અમારો મુદ્દો કોઈ ધ્યાનમાં લેવામાં આવતો નથી. અને આપશ્રીને પણ મેડમ, આપનો પણ આભાર કે અત્યારે અમારી ઘણી વેદનાને તમે લોકો માન આપીને અમારા તમે અમને સહકાર આપ્યો છે મીડિયાવાળાએ. બાકી સરકાર તો અમને એવું જ સમજે છે કે આ સમાજ દબડાયેલો કચરાયેલો વાલ્મીકી સમાજ શું કરવાનો છે? 2012થી અમે ઘણા અમારી સમાજના શિક્ષિત લોકો અત્યારે બેરોજગારીમાં જીવી રહ્યા છે આટલી મોંઘવારીમાં.